અબડાસા તાલુકાના શ્રી ગુડથરવાડા મોટા મતિયાદેવ યુવા ગ્રુપ આયોજિત તૃતીય સમૂહ લગ્ન ઉત્સવ કન્યા વણજ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. અબડાસા તાલુકાના શ્રી ગુડથરવાડા મોટા મતિયાદેવ યુવા ગ્રુપ આયોજિત તૃતીય સમૂહ લગ્ન ઉત્સવ કન્યા વણજ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્ન ઉત્સવમાં વીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સવારના માંડવા રોપણ, વણાક પૂજા, ઘડીનું મુહૂર્ત, ચાનાગમન, હસ્તમેળાપ, ભોજન સમારંભ, સન્માન સમારંભ અને રાત્રે ભવ્ય રાસ ઉત્સવ રાખવામાં આવ્યો હતો, જેમાં બીજા દિવસે વહેલી સવારે કન્યા વિદાયનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો તેમજ રાજકારણી અગ્રણી અને સામાજિક અગ્રણી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પધારેલા સૌ મહેમાનોનું હાર્દિક તેમજ શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવ ધર્મગુરુ શ્રી એવં સંતો તેમજ મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. આ સમૂહ લગ્ન ઉત્સવમાં દાતાશ્રી દ્વારા દાન ડોનેશન અર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં સમૂહ લગ્ન ઉત્સવ સમિતિના પ્રમુખ વેલજીભાઈ સંજોટ, ઉપપ્રમુખ શ્રી ધરમસિંહભાઈ ફમ્મા, મહામંત્રી શ્રી સુરેશભાઈ અબચુંગ, સહમંત્રી શ્રી હરેશભાઈ પાતરિયા, ખજાનચી શ્રી ચેતનભાઈ ડાંગરિયા તેમજ તેમની સમગ્ર ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
શ્રી ગુડથરવાડા મોટા મતિયાદેવ યુવા ગ્રુપ દ્વારા આયોજિત તૃતીય સમૂહ લગ્નોત્સવ કન્યાવાણ યજ્ઞમાં અમારા આમંત્રણને માન આપવી આપ શ્રી ખાસ ઉપસ્થિત રહી સમાજના નવયુવાનોને પ્રેરણા આપી છે, તે બદલ અમો હર્ષ અને આનંદની લાગણીઓ અનુભવીએ છીએ. સમાજના વિકાસમાં આ અમૂલ્ય યોગદાનને બિરદાવતા આપના સહયોગની સરાહનીય નોંધ લઈએ છીએ. આપની જીવનયાત્રા હંમેશા યશસ્વી અને સફળ રહે તેવી પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ પાસે પ્રાર્થના.